આજ રવિવાર હતો અને વહેલા હોસ્પિટલ આવ્યા, કારણ કે કાલ રહેવાનું કીધું પણ રહ્યા નતા અમે. ડૉક્ટર સાહેબ આવ્યા નહીં, દસ વાગે આવશે લગભગ. અને સામે છે ગાયનું તબેલું, દેશી ગાયો. વાગ્યા ત્રણ અને ત્રણ વાગ્યાની ચા લાવી ગ્લાસમાં પીવું, કારણ કે ઓલા ઠરી જાય, ઠરે તો નહીં થોડું. હે આપણે દીદી એટલું ખાવું એટલું ખાઈ લેતો જરી તો ખાવું પડે. પત્તું અહીંયા કે મને ભૂખ લાગી, મને ભૂખ લાગી, શું લાવું કે? હમ જરીક ખાય. હાઈ રોટલી પડે ને એ બી રોટલી ખા પડી. હાથી ભાવી ખાધા વેચ મત. તો ગુડ મોર્નિંગ. અને કાલે દવાખાને રહેવાનું કીધું પણ રહ્યા નહીં, તો આવ્યા હતા મોડા. ફરી પાછું જે આવવાનું છે વહેલું, તો નાસ્તા પાણી થયા, નાસ્તા પાણી કરીને પછી થશો રવાના. આજ રવિવાર હતો અને વહેલા હોસ્પિટલ આવ્યા, કારણ કે કાલ રહેવાનું કીધું પણ રહ્યા નતા અમે. ડૉક્ટર સાહેબ આવ્યા નહીં, દસ વાગે આવશે લગભગ. અને તો તો કોઈ નાખેલી તે કાલ મસ્ત બતાવો થરાદનો નજારો. અને સામે છે ગાયનું તબેલું, દેશી ગાયો. સિટીમાં તબેલું ગાય ભેંસનું હોય તો દૂધ જલ્દી પતી જાય અને વેચાઈ જાય અને સારા ભાવે વેચાય. દહીં, દૂધ, છાશ જેટલું માલિકને પોસાય એટલું વેચી શકે. અને દૂધ પણ સારી ક્વોલિટીનું મળે, ભેળસેળ વગરનું એકદમ પ્યોર મળે. વેચાય પણ તરત જ જાય અને ગાયનું તો તરત જ વેચાઈ જાય. થોડા ઘણી તો ખોટ નાખશે ધીરે.
ના, એમ કહું, આ ડોક્ટર તો હાવ મોડો નથી.
હે.
અને આજ રવિવારથી કોઈ પેશન્ટ નહીં, નહીં તો નકાઈ ઉપર માળ તો ખાલી જ છે આખો. નીચે વળી ભરેલો હોય રવિવાર હોય ગમે ત્યારે, પણ ઉપર માળ તો હાવ ખાલી જ હોય. એક બે પેશન્ટ હોય. જો મારે એક બાજુ પેશન્ટ છે, એક આખી રૂમમાં એક પેશન્ટ, એક ઓલી બાજુ એક પેશન્ટ, બાકી કોઈ પેશન્ટ જ નથી રવિવારથી. અને પાછું ઉપર માળ આખો ખાલી જ હોય, કારણ કે હોસ્પિટલ કેટલી વધી છે, કેટલા ડૉક્ટરો, કેટલી હોસ્પિટલ, કેટલા દવાખાના, કેટલા કેટલા પેશન્ટ ભાગમાં આવે એક એકનો.
તો લ્યો ઉઠો, ચા પીઓ.
સાત નથી પીવાનું, સાત નથી પીવું.
હે પછી તો આવ્યો ને શેરનો વાળો. હમ
હે, મોડો જાય.
મીડિયમ બનાવે, મીડિયમ બનાવે.
હે, કાકા જેવો માર પીવરાય, કાકા જેવો માર પીવરાય.
હમ વાગ્યા ત્રણ અને ત્રણ વાગ્યાની ચા લાવી ગ્લાસમાં પીવું, કારણ કે ઓલા ઠરી હટતા આમાં ઠરે તો નહીં અને થોડું વધારે થાય એટલે પીવા થોડું થાય. તો બસ હાલ હમણાં ઘરે આવ્યા, ખાઈ લીધું અને બસ હવે ઊંઘ આવે છે બહુ. રાતે પાછું પાણી વાળવાનું છે બાજરીમાં અને રતકામાં, તો શું હાજર નહીં. તો બસ આવીને રાખી દઈશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ. જય નગર. વિડીયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ. અને હમણાં માને કોમ વધી જાય, આખો દિવસમાં એકલા ઘરે હોય જેટલું, કારણ કે ટાઈમ અત્યારે દસ વાગી ગયા. તો હવે ખાધું, હવે થોડું પેસોને ચાર બાર નાખવાની નાખી દીધી અને હવે હવે ઊંઘ ઊંઘીશ. રાતે પાછું પોણી છે, શું કે દવાખાનામાં રાતે ઊંઘ્યો તો એક બે કલાક, એટલે રાતે તો ઊંઘ ઓછી આવશે અને પોણી વળશે સારું.